कि कंचन बेन प्रेग्नेंट છે तो आप लोग मानेंगे ही नहीं। કંચન બેન आप ही बताइए तो। માં આ જોઈ લીજે, આ મારો, આ કંચન બેન નો. એ કરે બે બેવું ને નાનું થાય થાય ને તો કેટલા પૈસા જોઈ જાય?
બહુ ગરમી છે ભાઈ, એસી ચાલુ કરો,
એસી કાંઈ ચાલુ નથી કરવા.
એસી ચાલુ કર્યું ઘડીક ઠંડુ થઈ જાય, ખબર પડે?
નહીં નહીં, આમ કર નાખો.
હા, બંધ રાખ ઘડીક, ઘડીક ઘડીક તો ચાલુ રહે.
હા તો નહીં તો પૂરો થઈ જાય ડીઝલ ઓલા.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ મસ્તનો સવાર થઈ ગયો છે ને આજે અમે થોડાક મોડા ઉઠ્યા છીએ અને તડકો થઈ ગયો છે ગજબ. અને જો વાદળા પણ બહુ છે, વરસાદ પણ કાલે આવી ગયો હતો. જો વાદળા જોરદાર છે અને સૂર્ય પણ દેખાય છે, એવું નથી કે સૂર્ય નથી દેખાતો, સૂર્ય પણ છે. કેમ કે કાલે તો બહુ વરસાદ હતો અને સૂર્ય આખો દિવસ દેખાયો જ નથી. અને પ્રીતિ છે ને સવારની તૈયાર થાય છે. હવે કેટલીક વાર?
બસ પાંચ મિનિટ.
પાંચ મિનિટ? ઓહ, પાંચ મિનિટ તો પચાસ મિનિટ થઈ જાય છે.
નહીં નહીં, પાંચ મિનિટ પચાસ મિનિટમાં તો કલાક થઈ જાય ને, તો કલાક નો થાય.
હમ એવું છે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હું આજ જાગી મોડી કેમ કે મારી તબિયત સારું રહેતું નથી,
હા હા, પ્રીતિને તમને ખબર જ છે કે ભાઈ પ્રીતિને પ્રોબ્લેમ છે એટલે એ નિરાંતે નિરાંતે કામ કરે, થોડુંક ઉતાવળે હલાય નહીં, હળવું હળવું હાલવાનું, તો આવું બધો પ્રોબ્લેમ છે પ્રીતિને. ને બહુ રાતે સૂતી નથી, રાતે એક વાગ્યા સુધી જાગતી હતી, મને કે ઊંઘ જ નથી આવતી.
મજા રહેતા નથી.
હશે મેં ઊંઘ ન આવતી હોય કદાચ, આ બધો પ્રોબ્લેમ છે. આમ જો તમને દેખાડું મધ ઉડ્યું પ્રીતિ, એમ જો
હવે યુ ગયા
બે ની જો ઉડે મધમુખી.
તો ઓલા દાદા કાક કરે ને.
હા હા, ને તડકો છે કે નહીં, ગરમી એટલે હું મધને ઉડે ને ઓલા ભાઈએ સળગાવ્યું છે, ધવાડા કર્યા છે એટલે મધ ઉડ્યું છે. તો ભાઈ અત્યારે છે ને પ્રીતિ, આપણે ક્યાં જવાનું છે? તો ભાઈ તમે લગ્ન કરો ને પછી તમારે છે ને આવા નાના નાના કામ કરવા પડશે. આ પિન છે ને કંચને માંગી છે કે પિન આપો, તો પ્રીતિ કહે કે જાઓ આ કાંટા પિન છે ને કંચનને દઈ આવો. કેમ છે? Good morning.
Good morning.
થઈ ગયા ત્યાર?
હવ હાલો, વિવાને તો પૂછો.
તો હાલો ભાઈ, કંચન હોય તે અમારે હારે આવે છે અને વિવેકભાઈ આવતો નથી. તું નથી આવતો ને ભાઈ?
હા આવે.
તને નથી આવું ને? ના બીક લાગે ને વાહનની? ના નો જવાય ને?
તારે શું લાવવાનું છે પૂછો.
હા પડે પેલા ને તાર લાવવું લેતા આવીશું.
તારે તારે શું લાવવું? ઈ હું કે ખબર છે?
હું
એટલે આમ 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 આખું કરે, ઢીંગલી લાવી એમ કે.
હે કેવી
કેમ કરે આખું?
ઓય બાપા, હવે એ ઢીંગલી શું કરવી? વિવેકભાઈને લાવવી છે ઢીંગલી. તારે હારે આવવું છે? હારે આવવું છે તો કાંઈ નહીં, વિવેકને લેતા જાવ આપણે. તો ફાઇનલી હવે પ્રીતિ હું વાર છે?
હમ આપણે આજે જો તારે તું ઢીંગલી લેતી આવી.
પાંચ મિનિટની કીધું હતું ને આગળ. અત્યારે હું પાછો હેઠો આવી ગયો ને હજી માથે છે, હેઠે નથી આવી હજી હજી કાંક બુટી પહેરે છે.
એ આપણે વિવાન પપ્પા આવે ને તે આને ચડાવી દે તો બે
હમણાં આગળ આવે એટલે બધા ચાર થાય નીકળીને ગરમી વધતી જાય છે, વરસાદ આવે એવું લાગશે.
ફાઇનલી હું તૈયાર થઈને બેહી ગયેલી છું, કેમ કે હવે કંચનબેન છે ને બીવાને તૈયાર કર રહી હે. જોઈએ તારે આવવાની છે દીકા, આવવાની છે?
અને ઢીંગલી લેવાની છે, આખું આમ આમ કરી છે.
હમ
ભૂખ પાણી પી દે ખરું ભૂખ.
તો તો બે ભાઈ ને કાક થાય ને તો ભૂ નું બાપુ નું કાકુ બસ એટલું આવે ખાયગા.
તણાઈ હતી. તો ભાઈ મસ્તના તૈયાર થઈ ગયા છે ને હવે અમારે જવાનું છે ફાઇનલી. તડકો છે આ બાજુ, આ બાજુ સાયો છે, આમ થાય આગળ જવું નથી.
તો જોઈ લીજે, મારા સાહેબ મારા હાટુ સોનાનું મંગળસૂત્ર કરાવી દે હે.
ઓહો, દેખ દેખ, ऐसा होना चाहिए પતિ જો પચાસ રૂપિયા લાવીને આપી દી.
હું દેખ. કલવા.
પચાસ રૂપિયા હલવા હલવા હે તો આઈ ક્યું
કલવાને તો આવવું પડે કલવા પાસે.
હલવા કારી છે તું.
આપ હે કલવા.
તો હાલો ફ્રેન્ડ, જલ્દી જલ્દી જાગીએ આપણે. આપશે આપણી ગાડી, ઓલી ગાડી આવી ગઈ.
હું કેવડા મોટા થેલા લઈ લીધું બાબુ સોસિયામાં હું હું લાવા મને આખા મહુવા આવી જાય, આખા મહુવા આવે.
એમાં શું લાવ્યો હે? આખું મોવા તો તું આખે ડૂબી જતો ન આવે. મોવા કેવડું છે?
હમ
ખાલી તો રીંગણા લાવેલા છે, બટા બટેટા તો
રીંગણા તો વડું નથી, જો હાલ લાગે તો લાવા ચલે.
સારું લાગે. ચાલો ભાઈ, કંચન ચાર થઈ જશે. ચાલો જલ્દી જલ્દી વિવાન થતો.
તો ફ્રેન્ડ જો लेते हैं हम लोग बे लोग मैचिंग थे।
ઓ મેચિંગ, કપડા મેચિંગ કરવા છે.
ખબર છે આપણે લઈ ગયા માન ખબર છે ને કેમ છે બાય મારે નીકળી
ચાલો જલ્દી જઈએ. ત્યાં તમને એક દરવાજો ખોલ દો.
ખોલો કરી દે સડી જાવ
હાલો બેઠો. પ્રીતિ તું બેસી જાય ને
हाँ हूँ
એ તો આગળ જ
આગળ ના આયા, આગળ બધા આગળ
આગળ હા તો આમ કરો.
હા હા હાલ.
हाँ चलिए चलिए
કંચન એકલા. ઓ બાય બાય.
हुई जाइएगा आम आम हुई जाइएगा।
ખોલો,
વર્ષે કે ના કરતો
ઊભી રે. આવા કોઈ જોઈ નથી ગાડી હો ભાઈ. હા ગા લડી જ લેવું.
ભૂલ મેળો
ઓ ગરમી રે, ગરમી રે, બહુ ગરમી છે ભાઈ. એસી ચાલુ કરો,
ऐसे काई चालू मत करवा।
એસી ચાલુ કર્યું ઘડી ઠંડુ થઈ જાય, ખબર પડે?
नहीं नहीं आम करना
હા બંધ રે ઘડી ઘડીક ઘડીક તો ચાલુ રહે.
हाँ तो મેં તો પૂરો થઈ જાય ડીઝલ ઓલા.
પૂરો નહીં
કેવું હું પૂરું
હા ગેસ
હું પૂરું થઈ જાય,
લ્યો તમે પણ કાન મિલ
ગેસ પૂરો થઈ જાય.
ગેસ પૂરું થઈ જાય. ઘડી એસી ચાલુ કરે ને ઠંડુ થઈ જાય, ભાઈ બંધ કરી દઈએ ને ઘડી. હાલો ફ્રેન્ડ, મળીએ હવે મહુવા. કા ચલો.
हाँ तो चलिए अब हम लोग रास्ता में मौज करता करता पहुंच जाएंगे મહુવામાં. હવે ડોક્ટર હું કે આપણને કઈ ખબર નહીં,
ડોક્ટર કહે છે કાલે દવા, આ દવા પૂરી પાડીને દવા પાછી પી જાવ.
તો ડોક્ટર પાસેથી હવે દવા નથી લેવા
કેમ
નહીં
તો દવા જવું ન ખાલી બતાવવા.
બતાવા. તો ફ્રેન્ડ આપણો છે ને આપણે સોનોગ્રાફી કરાવવા જવાનું છે, કેમ કે મહિના થઈ ગયા હે લાલ, હજી એક કે સોનોગ્રાફી થઈ ગયા હે નહીં. તો ડોક્ટરે કીધા એક વાર હવે આવો તો તમારે સોનોગ્રાફી કરી નખાય. તો હવે કેવા છે કેવા નહીં હવે ભગવાન ઉપર.
બાકી જો અત્યારે ગામની ગલીઓ એવી છે ને મારા, એમ થાય કે ઓ ગાડી કાઢવી તો એમ લાગે કે હાથી કાઢવો. <laughs> હાંકડી હાંકડી બજારમાં હાથી કાઢવો એવું જ હોય ને.
ગામની ગલીઓ કનુડાની ગલીઓ કહેવાય.
કંચનભાઈ પાછળ એટલે ધીમે ધીમે હાલો ગાડી કાઢી લઈ પેલા બહાર, કેમ કે ટૂંકી બજાર છે બધી ટૂંકી. આમ એટલે આપણે મહુવા પહોંચી ગયા છીએ અને પ્રીતિ શું છે મોબાઈલમાં આવ્યું બધું?
મોબાઈલમાં કાંઈ નથી. તો ફ્રેન્ડ હમ લોગ ફાઇનલી દવાખાને આ ચુકે हैं. આજ વાર લાગી ગયા કે કેમ તો
દવાખાને ડૉક્ટર સાહેબને આપણે વાત કરીને કેસ જોયો તો વારો છે દસમો અને ગરદી બહુ છે, વાર લાગશે. તો પ્રીતિ અને કંચન ત્યાં રહેશે અને હું ક્યાં જાઉં?
આપ જાઈએ ગેસ ઇકોમાં ગેસ ભરવા.
હા, એક તો ગાડીમાં આપણે ગેસ છે ને ગેસ નાખવા જવાનું. પેલા ગેસ હું ભરી આવું ને કંચન અને પ્રીતિ અહીં રહેશે. અને ગેસ ઓછો છે અને ગેસ છે ને બહુ પ્રોબ્લેમ થાય છે. કાલે હું સાવરકુંડલાથી આવ્યો ને તો એક જગ્યાએ ગેસનો પંપ આડો આવે તો ત્યાં ગેસ નહોતો, તો પાછો અત્યારે મહુવા લઈને આવ્યો. મહુવા કામ હતું ત્યારે બે કામ છે, ગેસે ભરાવવા સ્પેશિયલ આવવું એને કરતાં દવાખાને આવે ત્યારે ભરાવી લે. પણ ગેસમાં એટલો બધો પ્રોબ્લેમ આવે છે ને ભાઈ કે ભાઈ ગેસ ભાગ્યે અમુક જગ્યાએ જ મળે છે. રાજુલાથી મહુવામાં એક જ જગ્યાએ, એ મહુવામાં, રાજુલામાં તો એક જગ્યાએ રાજુલા, એક જગ્યાએ મહુવા, વસારે કોઈ જગ્યાએ નહીં. અત્યારે જો એક પોઈન્ટ ગેસ છે, આ જો ગેસનો પંપ આવી ગયો છે, તો આપણે જલ્દી જલ્દી પેલા ગેસ ભરાવી લઈએ. દવાખાને આપણો વારો આવી ગયો છે ને દવા લઈ લીધી છે. અને આ છે ને આપણે જવાનું છે પ્રીતિને શું કરવાનું પ્રીતિ? એક્સરે રિપોર્ટ, હા એક્સરે સોનોગ્રાફી એવું છે, સોનોગ્રાફી કરાવવા જવાનું છે પ્રીતિને.
નહીં, સોનોગ્રાફી ની ડેટ લેવા. એક્સરે નો કરાય. હા, કરાવવા નહીં, ડેટ લેવા જવા.
કે હા અલા ભાઈ મને બોલાવી જાય છે. અત્યારે છે ને અમારે તારીખ લેવા જવાની છે ને આ તારીખ આપે ને એ તારીખે અમારે પછી પાછું અહીંયા આવવાનું છે અને ત્યારે અમારે સોનોગ્રાફી કરવાનું છે.
હવે જે દી ડેટ દે ને ડોક્ટર તે દી પાછા આવવાની છે કરાવવાની.
હા ને શું કરાવવાનું છે?
અલ્ટ્રાસાઉન્ડ
અલ્ટ્રાસાઉન્ડ. એટલે ભાઈ કંચને દવા લીધી છે, આ દવા શેની લીધી છે ને તમે ઘેર જઈને અમે કહેવું. સોનોગ્રાફ કરવાનું કીધું છે તો ના બતાવી લીધું અને એણે તારીખ આપી છે ચૌદ ચૌદ તારીખે સોનોગ્રાફી કરાવવા અલ્ટ્રાસાઉન્ડ કરાવવા પાછું આવવાનું ને, એટલે ત્યારે આપણે પાછું આવવાનું છે અને ત્યારે રિપોર્ટ થાય બધાય અને ત્યારે બધું પાકું કહેશે.
અલ્ટ્રાસાઉન્ડ
શું કહેશે મને ખબર નથી પણ કહેશે કાંક.
તમારા બ્લોગમાં બને રહીએગા, પછી પાછા આવવાની છે.
ને અત્યારે છે ને અમે જઈએ છીએ ફિલહાલ બકાલું લેવા હાલીને.
लोग एक खुश खबर गुड न्यूज़ देवा देना चाह रहे हैं. तो हूँ अपने मुंडा से कहूँ कि कंचन बेन प्रेग्नेंट છે तो आप लोग मानेंगे ही नहीं. कंचन बेन आप ही बताइए तो.
આ નથી ખબર.
तो खबर नहीं. तो चलिए कंचन बेन हो दवा दवा नहीं दी पर बताए चुकी है. तो चलिए हूँ आ बताए बात अब अपने घर पे बताएंगे. કેમ કે અહીંયા મારા અવાજ કરતા આ વાહન અવાજ લાતા રહે. મારે સાहब જોઈ से जा रहे हैं. वाह वाह, चलिए.
હાલો બકાલું લેવા. આપણે મહુવામાં બધી ખરીદી થઈ ગઈ છે અને અચાનક આપણે બધા યુટ્યુબરને મળી ગયા છે. જો તમે જોઈ શકો છો. કેમ છે મજામાં?
મજામાં મજામાં ભાઈ.
મજા કેમ છે શાંતિ?
બસ મજામાં.
વાહ અચાનક બસ ઠીક બા સબ અચ્છા. હું તો શેખભાઈ
અરે ભાઈ, એ લાલા, પેલા આમ સાઈડ મારે મને વાત કરવા દે.
મજામાં?
આ ભાઈ ને ભાઈ કીધું નતું તો એ મારી દુકાન આજ છે ને કપડા લેવા આવ્યા છે, બોલો.
હા યસ આવી ગયા છે. ને આપણે ક્યાં છે, કઈ કોમ્પ્લેક્સ
પગમાં પડી જાવે છે ભાઈ.
આ garden road, standard complex, first floor.
એમ છે? આવી જાવ તો કપડા લેવા મહુવામાં.
કહી દઉં
ખૂબ ખૂબ આભાર તમારો.
ને અહીંયા જો ભાઈ આપણે પીજી પરમાર મજામાં, સવિતાબેન ને બધા છે, ભરતભાઈ મજામાં. હાલો જઈશું આપણે. લાલજીભાઈ ક્યાં રહી જાય?
અમારે ઘરે નહીં આવવાનું તમારે જાસુ તાલી સીધા ઘરે કોટડા આવવાનું છે હવે.
પછી ક્યારેક ટાઈમ જ ક્યાં છે? એમાં હું છે, અમારી પાસે સમય રહેતો નથી. અમારે શું છે, સમય જ નથી રહેતો.
સમય તમારે હવે હાલો ઘરે ક્યાં જાય?
પૈસા હશે તો સમય નથી, સમય બે ભેગું થતું નથી યાર અમારે.
ચીવાણ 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 ચીપી ચીપી ચીપી.
આ તમે કોમેન્ટ કરતા શું કહે છે, ક્યારના કહે છે, પણ શું કહે છે અમને કોઈને કઈ ખબર પડતી નથી. તમે કોમેન્ટ કરતો ખબર હોય તો. તો ભાઈ ફાઇનલી આપણી ગાડી જ્યાં પાર્કિંગ હતી ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને હવે જવાનું છે ઘરે. થાકી ગયા છીએ બહુ, કેમ કે બહુ આઘી ગાડી હતી ને જાથા બહુ આઘા કા.
હા, થાકી ગયા.
હા, કંચન તો આમ બેસી ગયા, ગરમી થઈ ગઈ બધાને. હાલો વાળી કાચ બંધ કરો છે, એસી ચાલુ કરી દો એટલે તમે ટાઢા ટાઢા થઈ જાઓ. પાણી છે ને
હા, જલ પાણી છે તો લીજે, પી લીજે.
એ ખાલી કરો બોટલ. મેં કઈ બે ઘૂંટડા પીધા, મેં કીધું ગરમ ઠંડુ છે થોડુંક મીડિયમ ગરમ થાય પછી પીવું.
એવા તો તો મને તો ત્રણ લાગે, હું તો પાંચ પાંચ બોટલ પી જાઉં.
પાંચ પાંચ પી જા. તો હાલો ફ્રેન્ડ, આપણે હવે જવાનું છે સીધા ઘરે, કેમ કે થાકી જશે બહુ. ને અચાનક આપણે જેકભાઈ દુકાન ખોલી, આપણે ખબર નથી, તો અચાનક પાછા ના આગળ કાસ કાસ હું અહીં હાથ રાખતી નહીં.
તૂટી જાય ઉભરી ઉભરી પીતી. આ છે ગરમ પાણી મોઢું.
તો હાલો હવે ડાયરેક્ટ આપણે જવાનું છે ઘરે. તો હવે આપણે ઘરે જવા નીકળી ગયા છીએ અને ભાઈ કાંઈ વસ્તુ ખાધી નથી પાણીપુરી સિવાય. પાણીપુરી ખાઈને થાંસ પાડી દીધી કા પ્રીતિ?
હું માવા ખાઈ,
માવો ખાઈ જો, માવો ખા પ્રીતિ તું કે તો મને બહુ ભાવે.
મીઠ મીઠો માવા છે પરિયારી છે. હું તો કોઈ દી ખાતી નથી, આજ ખાઈ.
એક આપણા સબસ્ક્રાઈબર મળી જશે ને તો અહીંયા માવો ને સા ને મફતમાં આપણને બધું ખવડાવી દીધું છે, તો લઈ લીધું છે. આપણે માવો ઓલો ખાતા
તો આઈએ કેરો ખાવા, મસ્ત મજાની ભૂખ લાગા તો પેટમાં શું આપું. तो फ्रेंड फाइनली हम लोग घरे आ चुके हैं। तो જોઈ લીજે, હું માર્કેટ में कहती थी ना कि કંચન પ્રેગ્નેન્ટ છે, પર મોઢાથી તો આપ લોગ को વિશ્વાસ ન હોય. તો જોઈ લીજે, આપણે બે અહીંયા હું કહેવાય, અહીંયા રિપોર્ટ કહેવાય, ફાઇલ કહેવાય.
હા
તો ચલીએ, બે અહીંયા ફાઇલ આવી ગયેલા છે.
હા
તો ફાઇનલી કંચનબેન હોટ પ્રેગ્નેન્ટ છે. તો મને ખબર નતા, પર આજ ખબર પડા. દવાખાને ગઈ ને તો કંચનબેનને રાજ ખોલી દઉં અહીંયા કે કંચનબેન શું કરવા ગઈ હતી? હા, ચેકઅપ ચેકઅપ કરાવવા ગઈ હતી કંચનબેન.
ચેકઅપ કરાવવા
પર કંચનબેનને મકસદ હું હતા કે અહીંયા રિપોર્ટ લખાવું નહીં, મફતમાં હું અંદર ચેક કરાવીને આવી જાઉં.
ફ્રીમાં
હા, તો મારા ચેકઅપ થઈ ગયા ને તો કંચનબેન કહે કે ડોક્ટર સાહેબ, હું આમાં અહીંયા દવા લેતી હતી, પછી અહીંયા મારે જવું નથી, મારા ચેકઅપ કરી દીશે. તો તો ડોક્ટર સાહેબ ચેકઅપ કરી નાખ્યા, ચેકઅપ કરી નાખ્યા. તો વાહે વાહે એક નર્સ હતી, નર્સ આવી કે પીતીબેન પીતીબેન કરી તો આવી કા વાહેથી. પછી કે ઓ અહીંયાથી પૈસા લઈ લેજો, ચારસો રૂપિયા, અહીંયા ત્રણસો લઈ લેજો પૈસા અહીંયા, કેમ કે એક ચેકઅપ કરાવી ગયેલા છે.
ત્રણસો આને તો થોડોક ડોક્ટર હાથ પરથી કાઢી નાખે એમ હલે ને છોકરો ડોક્ટર કહી દેતો હોય કે આમાં આમ નીકળી જાય બાર, કાંઈ નહીં તમારે
તો અહીંયા પૈસા લેવાઈ ગયા તો મને એવા દાંત આવ્યા કે કંચનબેનને તો એવા મકસદ હતા, બિન મુફતમાં ચેક થઈ જાય. તો વાહ, ડોક્ટર મુફતમાં ચેક થવા દેતા હે.
એમ પણ ગામ એના હાટું તપાસ કરાવતા.
મુફતમાં જોઈ લીજે કંચનબેન હડારી, જોઈ લીજે જોઈ લીજે કેવા હોશિયારમાં જવા દીજે તો ત્રણસો રૂપિયા લાગી ગયા. ઓ કેમ લાગ્યા કંચનબેન?
મને તેમ કહું કઈ નહીં લે.
મારો ઢીંગલો કેવા છે?
સરસ, એકદમ સરસ.
કેવા છે?
વિક્રમ જેવો.
<laughs> કલવા હવે તો કલવાની ધોરો કઈ ખબર ન પડે, પર જેવા માવતર હોય એવા હોય ને.
કલવા
તો જોઈ લીજીએ, હમ લોગ એવા હતા. મને ડોક્ટર કીધા કે પ્રીતિબેન તમારા છોકરો હારો છે, પર
થોડાક લોહીના ટકા વધારો, બહાર કરો દસ કે.
લો લોહીની ટકા હજી ઓછા છે, દસ ટકા થઈ ગયેલા છે, હજી બાર કરવાની છે તો હજી બે ટકા ઓછું છે. અડધી ટકા બધા હારે ન હતા ને, અડધી બધા ન તો દસ થઈ ગયા, અભી બે ટકા કે કે પીધે રાખો તો પાછા. આ તો હું તો કહેતી હતી કે આ પાવડરે પૂરા થઈ ગયા, પૂરા નહીં હજી બાકી છે, પાછા આપી દે.
પાવડર પાછા આપ્યા.
મને તો મગજ ચડી ગયો આને પીવાનું.
લીંબુ લીંબુ ને શરબત
બસ હમ આપ લોગ સે બતાए थे कि દવા હું લેવી હતી, દવા સૂટ નતો કરતો, દવા મારા ચેન્જ થઈ ગયા, હવે બીજો આવી ગયા છે.
હમણાં ની ઘડી ફોન જ બનાવી.
તો ચલીએ કંચનબેનને જે દવા ન થઈ પછી જવું પડશે બતાવવા, ત્યારે મળશે. મને તો મળી ગયા હેલાટ બધા. જોઈ લીજે, એટલું આવ્યા, હા એટલું હવે બકાલું આવ્યા. કેમ લાગે? હા હું હું લઈને આવી લાટ બધા. મારે તો આના ચટણી બનાવવા, આને ચટણી બનાવવા મારે. ઓ હું તો હું ચટણી બનાવીને ખાઉં.
હું આનો વિવો તો શરબત બનાવવાનું છે.
હું દેખા હું
શરબત એ એ
કે કે આને નીચોડી નાખો.
આ બીજું છે તો
માં ઓલા નથ મળા, ઓલા નથ મળા.
કોઈ તમને આ બે કેટલા કેટલા લાગે?
તો જોઈ લીજે કંજ મેં કેટલા બધા બકાલું લઈને હમ લોગ આ ચુકે हैं.
ખોટી વાત. મફત આપ્યો છે તારી માં આવે છે. હાસી વાત.
કેટલા લેવા સોલા બે છે?
બે થઈ સાઠ રૂપિયાના
સાઠ રૂપિયાની.
વાહ, સસ્તું લેવા જાય.
ત્રી ત્રી
તો જોઈ લીજે ફ્રેન્ડ, કેવો મસ્ત મહુવામાં બકાલું મળે સાઠ રૂપિયાની બે કિલો, ત્રીસ ના કિલો.
ઘડી
આ ત્રીસ ના પાંચસો કે કિલો છે, ત્રીસ ના કિલો.
કિલો.
આ આ ત્રીસ ના બધાય, આ બીસ ના બધાય, આ પંદર ના, આ બીસ ના, આ બીસ ના, ચલીએ આ ત્રીસ ના, દસ બીસ દસ ત્રીસ.
વીસ ના વીસ ના એ હમ
આમાં આમાં તમારા ફરાર છે.
આ પચાસ ના
આ પચાસ ના
અને જો ભાઈ, હું છે ને હું ખાસ કરીને લઈ આવ્યો છું એક આ પતરું અને આ છે એ આ પ્લાસ્ટરમાં આપણે પુટી મારીએ ને, ઓ તૂટલો
એ એ વીસ ના ભીંડા કિલો વીસ ના
પુટી કી કુટી
ત્રીસ ના ને વીસ ના
પુટી પુટી કહેવાય ને,
એવા કેને ખબર.
ત્રીસ ના કિલો દસ ઓછા
મને ફૂટી ફૂટી કહેવાય.
હમ?
તો આ એ મારવાનું છે ને, હું છે ને હાથે મારવાનું છે એક રૂમમાં, કારણ કે સોમાવું નજીક આવી ગયું, કોઈ કારીગર આવવા ચાર નથી.
હોય
મેં કીધું વરસાદ આવી ગયો છે, એકવાર હવે પાછો આવે એ પેલા આપણે હાથે હાથે આમ કરીને લગાડી દે, આપણને જેવું આવડે આમાં, સમજાણું?
બે તારા હતા ને ઘરમાં આપણે
તો ટૂંકમાં એવા છે કે મારા સાહબ બની જાએંગે કડિયા.
કડિયા હાથે કરી નાખવાનું છે.
હમ
કેટલી લેવા હતી?
પાંચ થેલી લાવ્યો, ચાલીસ રૂપિયાની એક.
એક સાલીના પોકેટ.
હાલવે મને અંબાવે કાંઈ
આ ત્રણ લાવી ન કેટલામાં બાબુ? પંદર માં કે બે માં? બે માં આવ્યા ને, બે માં આવ્યા ત્રણ ત્રણ તો મને તો મજા આવે.
બટેટા બોલ બે કિલા બે કિલા તો હું લાવી તો કારેલા પડ્યા બાપ.
કેમ કે ડોક્ટરે ને ડોક્ટર ને એવા છે કે લીલા લીલા ખાઓ બકાલો. માં આ જોઈ લીજે, આ મારો, આ કંચનબેન નો. એ કરે બે બેવું ને નાનું થાય થાય ને તો કેટલા પૈસા જોઈ બેન?
તમે જેટલા ગાવ જોવા એટલે તમારે ક્યાં જોવું?
તો બધા કામ આપકો કરવું પડે.
એ કર્યા કરશે, શું કરશે, કામ છે.
હા તો થાકેંગી નહીં ને?
થાકી જાય તો તમે કઈ મને કરવા લાગશો?
નહીં નહીં, હું ખાટલામાંથી ઊભા થઈને આવું આવું કરવા.
હા,
રોટલા ઘડવા બધું કામ, પણ કપડા ઓ
રોટલા તો ન ઘડવા, પર કારે કારે કામ કરવા તો આવ ને. બસ ભગવાન સે એવા કહીએ કે નીમ હરખા મસ્ત મજાની હમ લોગ સુતા थी.
હા,
ભગવાન તો ભગવાન હાથના, ભગવાન બાંધ્યા ભગવાન છોડે.
એવા
હા, ભગવાન ને બાંધ્યા ભગવાન છોડે. ભગવાન ને અરજા કરાય કે હે ભગવાન ઈશ્વર, તારી મરજી હાચી.
રાત में નીંદર નથી આવતી તો એમ એમ કહું, હે ભગવાન, હવે નીંદર લાવી દો, હું હુઈ જાઉં.
ભગવાનની મરજી હોય એમ થાય.
તો ફ્રેન્ડ જોઈ લીજે, આપણી આ છે રિટર્ન.
ફાઇલ જમ ફાઇલ તો કંજા ખાવા માંડ્યા, ગરમી થઈ ગઈ.
એ ત્રણસો રૂપિયા લાગેલા છે. ઓ લૂઝ થઈ જાય તો કંઈક હું કડક ટકા.
કાંઈ નથી, ખાલી ત્રણસો ને કાંઈ નથી.
જોવાના છે જો.
આમાં આમાં છે તો ખરી એક જોઈએ તો આમાં છે તો ખરી, માં લખેલા છે.
હા, ફ્રીજમાં મૂકવા ઉપર આપણે ફ્રીજમાં.
અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે અને બધા જો અત્યારે રાંધવાનું કામ કરે છે, કેમ કે અમારે ઘરે રાંધવાનું બહુ વહેલું હોય છે. સાત વાગે અમારે ઘરે રસોઈ બની જાય છે, કારણ કે અમારે નાઇટમાં જવાનું હોય છે. તો પ્રીતિ, હવે તું શું કરી રાંધવાનું
હવે રાંધવાની કરવું પડે ને બાબુ.
બધું કામ કેતો?
આ બધા હસી. હા, તો ફ્રેન્ડ હવે સાંજ થઈ ગયા હે, હવે બધા હાટું રાંધવું પડશે.
હમ એવું છે.
તો મારે અહીંયા લાડ બધે રાંધવાની હોય, પહેલા રાંધવાનું હે.
હમ
તો ચલીએ હવે આપણું અહીંયા બ્લોગ પૂરો કરી નાખીએ.
આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સો કે થવાના ખાલી એક દિવસ જ આડો છે, જલ્દી જલ્દી સો કે પૂરા કરો.
હમ બાય.
તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.